હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી અને ખાવામાં બહુ મજા પડી જાય અને બાળકોની પણ ફેવરેટ એક વારમાં જ બની જાય એવી નમકીન પૂરીની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા 1 કપ સૂજી લીધી છે. સૂજી થોડી મોટી છે એટલે આપણે એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો સૂજીને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં લઈ લઈશું અને તેનો દરદરો પાવડર તૈયાર કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે સૂજી આપણી પીસાઈ ગઈ છે અને આ રીતનો તેનો દરદરો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈએ. ત્યારબાદ આપણે એમાં 2 ચમચી જેટલી તેલ લઈ લઈશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું. બધી જ વસ્તુને આપણે હાથની મદદથી સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હાથની મદદથી આવી રીતે મુઠ્ઠી વાળીએ તો મોણ આપણું બરોબર થઈ ગયું છે. હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરીને એનો સરસ એવો લોટ તૈયાર કરી લેવાનો છે. તો પહેલાં આપણે થોડું થોડું પાણી એડ કરીને બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરી એમાં સરસ એવો સોફ્ટ લોટ તૈયાર કરી લેવાનો છે. તો લોટ વધારે કઠણ નથી રાખવાનો, એ થોડો સોફ્ટ જ રાખવાનો છે. હવે તેને 10 મિનિટનો રેસ્ટ આપશું. ત્યારબાદ આપણે પૂરી પર નાખવાનો મસાલો તૈયાર કરીશું. 1 ચમચી મેં આ નૂડલ્સનો મસાલો લીધો છે, 1 ચમચી ચાટ મસાલો લીધો છે અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચુંનો પાવડર લીધો છે. હવે બધી જ વસ્તુને આપણે ચમચીની મદદથી મિક્સ કરી લઈશું. તો આ રીતે જોઈ શકો છો, આપણો આ રીતનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે લોટને જોઈ લઈએ. તો સૂજી આપણી થોડી કઠણ થઈ ગઈ છે, તો આપણે એને એકવાર મુઠ્ઠી મારીને થોડી સોફ્ટ કરી લઈએ. તો 1 ચમચી તેલ નાખીને આપણે એને મુઠ્ઠી વાળીને થોડું સોફ્ટ કરી લઈશું. ત્યારબાદ આપણે એની રોટલી વણી લેવાની છે. તો આ રીતે આપણે એને પ્લેટફોર્મ પર જ વણી લેવાની છે, જેથી આપણે એની મોટી રોટલી તૈયાર કરી શકીએ. તો વધારે જાડી પણ નહીં અને વધારે પાતળી પણ નહીં, એવી માપની એની રોટલી તૈયાર કરવાની છે. અને પછી આ રીતના મેં બોટલનું ઢક્કન લીધું છે. તમે આને કોઈ પણ શેપ આપી શકો છો. તો મેં આને બધી જ અને ગોળ પૂરીનો શેપ આપ્યો છે અને બધી એને આ રીતે કટ કરી છે. તમે જોઈ શકો છો કે આ રીતની મેં પૂરી વણીને તૈયાર કરી છે. તો હવે આપણે એને તેલમાં તળી લેવાની છે. તો ગેસની ફ્લેમ લો રાખવાની છે અને આપણે તેલને ગરમ નથી કરવાનું, લો ફ્લેમ પર જ તેને તળવાની છે, જેથી આપણી પૂરી પરફેક્ટ રીતે તળાય. જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખશો તો પૂરી આપણી ક્રિસ્પી નહીં બને અને બળી પણ જશે. તો આપણે ગેસની ફ્લેમ લો રાખીને આપણે લો ફ્લેમ પર જ પૂરીને તળી લેવાની છે. તો આ રીતે મેં પૂરીને તળી લીધી છે. તમે પૂરીને કોઈ પણ શેપ આપી શકો છો. તો હવે તો પૂરીને આપણે વધારે તળવાની પણ નથી. પૂરી આપણી થોડો કલર ચેન્જ કરે એટલે આપણે એને કાઢી લઈશું. તો આપણી પૂરી એકદમ તળીને તૈયાર થઈ ગઈ છે, ક્રિસ્પી થઈ ગઈ છે અને એકદમ કુરકુરી થઈ ગઈ છે. તો હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું.
જ્યારે ગરમ તેલમાંથી કાઢી ત્યારે જ મેં થોડો મસાલો સ્પ્રિંકલ કરી નાખ્યો હતો. ગરમ પૂરી પર મસાલો સ્પ્રિંકલ કરવાથી એનો સારો એવો ટેસ્ટ આવે. હવે આપણે એને ફરીથી પ્લેટમાં કાઢી અને ઉપરથી મસાલો સ્પ્રિંકલ કરી લઈશું. તો બધી જ પૂરી મેં પ્લેટમાં કાઢી લીધી છે. હવે આપણે એને ફરીથી મસાલો ઉપર થોડો સ્પ્રિંકલ કરી લઈએ. તો તૈયાર થઈ ગઈ છે આપણી ચટપટી અને ટેસ્ટી અને કુરકુરી એવી સૂજીની પૂરી. તો બાળકોને પણ એક જ વારમાં આ પૂરી ફેવરેટ થઈ જવાની છે અને ઘરમાં પણ બધાને બહુ જ ભાવશે. તો મેં આ નવી રીત સાથે આ પૂરી બનાવી છે, તો તમે પણ એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી મારા અવનવા વીડિયો તમારા સુધી પહોંચી જાય. અને નીચે આપેલ બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો.